આજે સોની સમાજના એક પરિવારના આગેવાન મહેન્દ્રભાઈ સોની સુરધન દાદાના દર્શનાર્થે આવ્યા છે. આવો તેમની પાસેથી જાણીએ સુરધન દાદાના સ્થાનક વિશેની વધારે માહિતી.
મારું નામ મહેન્દ્રભાઈ લંગાળિયા. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવથી આગળ આવેલા ટેકરી ચોકની પાસે સોનીવાડા તરીકે પ્રખ્યાત એક ગલી છે. એ ગલીની અંદર સોની સમાજના એક પરિવારના સુરધન દાદા અહીંયા બિરાજમાન થાય છે. આ આજુબાજુના લોકોનું એવું કહેવું છે કે આ એક અગરબત્તી કરવાથી પણ અહીંયા સુરધન દાદા જે કોઈ પરિવારના છે એનો દરેકનું કામ અહીંયા થાય છે. એની તો જે કોઈ પરિવારના આ સુરધન દાદા હોય એમને હું નમ્ર વિનંતી કરું છું કે અહીંયા દર્શન કરવા માટે ખાસ પધારે.
જય માતાજી.
જય માતા.